તમે અવારનવાર ચર્ચાઓમાં, ભાષણમાં, અલગ અલગ જગ્યાઓ પર પીઓકે વિશે વાંચ્યું કે સાંભળ્યું હશે, પરંતુ તમે જાણો છો કે શું છે પીઓકે અને શું છે તેની પાછળનો ઇતિહાસ? સૌથી પહેલા જાણીએ શું છે પીઓકેનો ઇતિહાસ. ભારતને 1947માં આઝાદી મળી હતી ત્યારે મહારાજ હરિસિંહ જમ્મુ અને કાશ્મીરના શાસક હતા. ત્યારે તેની પાસે બે વિકલ્પ હતા, કાં તો ભારત અથવા પાકિસ્તાનમાં રજવાડાનો સમાવેશ કરો. હરિસિંહે આ નિર્ણય લેવામાં ઘણો સમય લીધો. જોકે તે સમયે તેઓ ઈચ્છતા હતા કે કાશ્મીરને ન તો ભારતમાં વાળવું જોઈએ અને ન તો પાકિસ્તાનમાં, પરંતુ તે આ બંને દેશો વચ્ચે એક અલગ દેશ તરીકે રહેવું જોઈએ. ત્યારબાદ પાકિસ્તાની બાજુના કાશ્મીરીઓએ હરિસિંહ સામે મોરચો ખોલ્યો અને પાકિસ્તાન તરફી આદિવાસી હુમલો કહેવામાં આવ્યો. હરિસિંહે ભારતીય સેનાની મદદ માંગી. ભારત મદદ કરવા સંમત થયું, પરંતુ શરતે. ત્યાં સુધીમાં નુકસાન થઈ ચૂક્યું હતું. આદિવાસીઓ દ્વારા કબજે કરાયેલા કાશ્મીરના તે ભાગ પર હજુ પણ પાકિસ્તાનનું નિયંત્રણ છે. આ ભાગને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર કહેવામાં આવે છે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીર બે ભાગોમાં વહેંચાયેલું છે, જેને સત્તાવાર ભાષાઓમાં જમ્મુ અને કાશ્મીર અને ગિલગિટ બાલ્ટિસ્તાન કહેવામાં આવે છે. આ બંને ભાગોને મળીને આઝાદ કાશ્મીર કહેવાય છે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરના વડા રાષ્ટ્રપતિ છે અને મુખ્ય કાર્યકારી અધિકારી વડાપ્રધાન છે, જે તેમના મંત્રીમંડળ સાથે કામ કરે છે. પાકિસ્તાન અધિકૃત અથવા આઝાદ કાશ્મીર દાવો કરે છે કે તેની પોતાની સરકાર છે, પરંતુ સત્ય એ છે કે આ સરકાર પાકિસ્તાનના નિયંત્રણ હેઠળ કામ કરે છે. પીઓકેની પોતાની સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ પણ છે. આ કાશ્મીરનો એક ભાગ છે, જેની સરહદો પૂર્વમાં પાકિસ્તાનના પંજાબ પ્રાંત, અફઘાનિસ્તાનના વાખાના કોરિડોર, ચીનના શિનજિયાંગ અને ભારતના કાશ્મીર સાથે મળે છે. જો ગિલગિટ બાલ્ટિસ્તાનને હટાવી દેવામાં આવે તો આઝાદ કાશ્મીરનો વિસ્તાર 13,300 ચોરસ કિલોમીટરમાં ફેલાયો છે, જેની વસ્તી 40 લાખ છે. આ વિસ્તાર ભારતીય કાશ્મીર કરતા લગભગ 3 ગણો મોટો છે. ચાલો જાણીએ પીઓકેને લઈને એવી વાતો જે કદાચ તમે નહીં જાણતા હો. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરની રાજધાની મુઝફ્ફરાબાદ છે. 8 જિલ્લાઓ મીરપુર, ભીમ્બર, કોટલી, મુઝફ્ફરાબાદ, બાગ, નીલમ, સુધાનોટી અને રાવલકોટ. આ ઉપરાંત 19 તાલુકાઓ અને 182 યુનિયન કાઉન્સિલ છે. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરનો મોટો હિસ્સો હુન્ઝા, ગિલગિટ, શક્સગામ વેલી અને રક્સમ છે. બાલ્ટિસ્તાનના વિસ્તારોને પાકિસ્તાને 1963માં ચીનને સોંપી દીધા હતા. આ સ્થાનાંતરિત વિસ્તારને ટ્રાન્સ કારાકોરમ કહેવામાં આવે છે.
ત્યારે જો પીઓકેના મુખ્ય વ્યવસાયિક પ્રવૃત્તિ વિશે વાત કરવામાં આવે તો પીઓકેના લોકો મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે. મકાઈ, ઘઉં, વન પેદાશો અને પશુપાલન અહીંની આવકના મુખ્ય સ્ત્રોત છે. આ વિસ્તારમાં કોલસા અને ચાકના કેટલાક ભંડાર છે. બોક્સાઇટ પણ મળી આવે છે. અહીંના ઉદ્યોગો મુખ્યત્વે લાકડાની વસ્તુઓ, કાપડ, કાર્પેટ જેવા ઉત્પાદનો બનાવે છે. ખેતીમાંથી મશરૂમ્સ, મધ, અખરોટ, સફરજન, ચેરી, કેટલીક દવાઓ, સૂકા ફળો, લાકડા અહીં ઉપલબ્ધ છે. પશ્તો, ઉર્દુ, કાશ્મીરી અને પંજાબી આ પ્રદેશની મુખ્ય ભાષાઓ છે. હવે આપણે એ જાણીએ, પીઓકે કે જ્યાં જોઈએ એટલો વિકાસ થયો નથી, ત્યાં શિક્ષણનું પ્રમાણ કેટલું છે? પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં શાળાઓ અને કોલેજોની અછત છે, તેમ છતાં અહીં સાક્ષરતા દર 72% છે. 2011માં પીઓકેની જીડીપી 3.2 બિલિયન હોવાનો અંદાજ હતો. તેના દક્ષિણી જિલ્લાઓમાંથી ઘણા લોકોને પાકિસ્તાની સેનામાં ભરતી કરવામાં આવ્યા છે. અહીંના અન્ય વિસ્તારના લોકો યુરોપ અને મધ્ય પૂર્વમાં મજૂર તરીકે કામ કરવા જાય છે. જો આંકડાઓ પર વિશ્વાસ કરવામાં આવે તો પીઓકેની હાલત ખૂબ જ ખરાબ છે. અહીં કોઈ વિકાસ થયો નથી અને આ વિસ્તાર પર પાકિસ્તાનનું નિયંત્રણ હોવા છતાં તેને પછાત રહેવા દેવામાં આવ્યું છે. પાકિસ્તાન અહીંના લોકોને ભારત વિરુદ્ધ આતંકવાદ તરીકે ઉપયોગ કરી રહ્યું છે. મુંબઈ હુમલાના દોષિત અજમલ કસાબને મુઝફ્ફરાબાદમાં તાલીમ આપવામાં આવી હતી.